મારું નામ દાઉદભાઈ છે ને હું મારા 70, 75.75 વર્ષ, 70 વર્ષ થયા છે. પણ છે ને મારી અંદાજે 800 વર્ષ જૂની મસ્જિદ છે આ. ને આ અમે લોકો ઘોઘાવાળાએ બનાવી જ નથી આ મસ્જિદ, અરબ સ્થાને બનાવી એવું લાગે છે. ને આમાં ચૂનાનું ઓલું નથી મેલે, જૂનું આવતું હતું ચૂનાનું કામ, એ ચૂનાની જ બનેલી છે.
આ દ્રશ્ય છે ભાવનગરના ઘોઘા તાલુકાના, જ્યાં મોરા વિસ્તારની અંદર એક શાહી જુમ્મા મસ્જિદ આવેલી છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ મસ્જિદ ખૂબ જ જૂની છે અને 800 વર્ષ જૂની છે. આ મસ્જિદની ખાસિયત એવી છે કે આ મસ્જિદ સંપૂર્ણ સાગના લાકડા ઉપર અને ફક્ત ચાર સ્તંભ ઉપર આખું મસ્જિદનું માળખું
આ મસ્જિદમાં એટલું લાકડાનું છે. અમારે તમે જુઓ ને તો ખાલી ચાર થંભ થંભ ઉભેલા છે. કેટલા? ચાર થંભ ઉપર આટલી મોટી મસ્જિદ ઉભેલી છે. એટલે લાકડાનું કામ એટલું અઘરું છે ને કે અત્યારે કોઈ કરી શકે નથી, ને કરવા જાય તો મોંઘું પડે એમ છે. બહુ જૂનવાણી મકાન છે. ઓલે કમાનો આવે છે ને એવી રીતે બનાવીને ચાર થંભ ઉપર ઊભી છે. અત્યારે તમે સિમેન્ટનું બનાવો તો 8-15 થાંભલા જોવે અંદર, કેટલા થંભ જોવે? અત્યારે ચાર થાંભલા પર ઊભી છે. એવી જબરજસ્ત મસ્જિદ બનાવેલી છે ને બહુ બુઝુર્ગો ઓલે બનાવી છે. અત્યારે આ સ્થિતિ તો બહુ ખરાબ છે અમારી, કેમ કે અહીં છે ને મોમેડનની વસ્તી ચાર પાંચ મકાનો છે, પછી બે ચાર જણા નમાજ પઢવા આવે છે ને બીજા બાજુવાળા છે અમને ઘણો સાથ આપે છે, એ નમાજ પઢવા આવે છે ને અમને પાંચ ટાઈમની નમાજ થઈ જાય છે એમ. એ જ માંગે કે આજુબાજુના જેટલા મુસલમાન ભાઈઓ છે આ મસ્જિદને આબાદ કરવા આવે, અહીં પાંચ ટાઈમની નમાજ પઢવા આવે. અમે બે ચાર છે અમને સાથ દે, કેમ કે અમે બે ત્રણ જાય તમારો મન ન જાય કે અમે નમાજ પર નથી, એટલે એ લોકો આવે તો અમને વધારે છે. એક બીજું કહેવું, તમે લોકો અત્યારે અમે બનાવી સમય એટલું જ કહેવા માંગીએ કે અમને સાથ સહકાર આપો. અમારી જે પરિસ્થિતિ છે નબળી છે, થોડોક વધારે સાથ આપો તો વધારે સારું એમ. અત્યારે અમે કાલે જુમ્મા મસ્જિદ માટે લીલા ગલ્લો મૂક્યો છે, એના પર અમારું ભરણ પોષણ કેમ હાલતું હોય એમ હાલે. આ જે પાણીની લાઇટ બિલનો ખર્ચો, અમારે જૂનો જૂનો ખર્ચો એ બધો એના પર જ હાલે છે.
એક સમયની અંદર ઘોઘાની શાન ગણાતી આ જુમ્મા મસ્જિદ હાલમાં તેમના ટ્રસ્ટીઓ દ્વારા કંઈક ને કંઈક મદદ માંગે છે. ત્યારે આ મસ્જિદની અંદર વાત કરીએ તો જૂના સ્થાપત્યો અને આની અંદર જે લાકડું વાપરવામાં આવ્યું છે એ આજના સમયમાં મળવું ખૂબ જ મુશ્કેલ છે. અને મસ્જિદની જ્યારે વાત કરવામાં આવે તો ઘોઘાની અંદર આટલી મોટી મસ્જિદ તમને નહીં જોવા મળે. અને જ્યારે મસ્જિદની અંદર અમુક એન્ટિક વસ્તુઓ પણ જૂની આવેલી છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદરા, ભાવનગર.